ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ મામલે તો ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવાના મામલે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ બોલવાનું ટાળ્યું છે. તે રાજ્ય સરકારનો વિષય હોવાનું કુંવરજી બાવળિયાએ જણાવ્યું. તેઓએ કહ્યું છે કે આ મામલે હું કંઈ જ નહીં બોલું અને તે કહીને તેઓ નીકળી ગયા. પત્રકારોએ દારૂની છૂટ મામલે તેમને સવાલ પૂછ્યો હતો. મહત્વનું છે કે બોટાદ ખાતે રાજ્ય સરકારના ગ્રાહક સુરક્ષા કાર્યક્રમમાં પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ હાજરી આપી હતી અને તે સમયે પત્રકારો દ્વારા તેમને આ અંગે પૂછવામાં આવતા તેઓએ કંઈક આવો જવાબ આપ્યો.
સરકારના નિર્ણય છે, રાજ્ય સરકારનો વિષય છે, એમાં હું નહીં. સરકારના નિર્ણય છે, રાજ્ય સરકારનો વિષય છે, એમાં હું નહીં. સરકારના નિર્ણય છે, રાજ્ય સરકારનો વિષય છે, એમાં હું નહીં.
સુરતના કતારગામમાં બીઆરટીએસ બસથી અકસ્માતનો જે મામલો સામે આવ્યો હતો ત્યારે અકસ્માત બાદ સુરતના મેયર એક્શનમાં આવ્યા છે. તમામ બસ ડ્રાઈવરના લાયસન્સને ફરી ચેક કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. અકસ્માત કરનાર ડ્રાઈવર સામે આકરી કાર્યવાહી કરાશે. લોકોને મોતને ઘાટ ઉતારનારને હવે છોડવામાં નહીં આવે. તમામ બસ ડ્રાઈવરનું કાઉન્સેલિંગ કરવામાં આવશે. કોન્ટ્રાક્ટર અને ડ્રાઈવર સાથે મીટિંગ પણ કરવામાં આવશે અને હવેથી કોઈનો જીવ નહીં જાય તે રીતે કાર્યવાહી કરાશે. સિસ્ટમની ખામીને પણ હવે દૂર કરવામાં આવશે.
પાલિકા દ્વારા અમે અમારી ટીમ દ્વારા એક મહિના પહેલાં જ તમામ કોન્ટ્રાક્ટરોને બોલાવી લીધા હતા અને અમે કડકમાં કડક ત્યારે પણ પગલાં ભર્યા છે, ઘણાને દંડ પણ ફટકાર્યા છે. પણ અકસ્માત ગઈકાલે જે થયો તેનાથી હવે અમને પણ હજી પણ વધારે કડક પગલાં અમે ભરશું અને સુરત મહાનગરપાલિકા એક દાખલો બેસાડશે. આવતા સમયમાં એક પણનું મૃત્યુ ન થાય એ અમારી અમારી નૈતિક ફરજ છે, એનું અમે પાલન કરશું. આગામી સમયમાં બીઆરટીએસમાં જે કંઈ અમારે પગલાં ભરવા પડશે અમે ભરવા જઈ રહ્યા છીએ. આગામી સમયમાં તાત્કાલિક એક મિટિંગ પણ બોલાવી લીધી છે કમિશનર સાથે. તો આગામી સમયમાં ડ્રાઈવરોનું કાઉન્સિલિંગ કરવામાં આવશે અને જે કંઈ ચાલીસની સ્પીડ તો બાંધી છે, જે ચાર રસ્તા પર બસ ધીમી પડી છે એનું મોનિટરિંગ પણ આગામી સમયમાં કરવા જઈ રહ્યા છે.